નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં રજૂ કર્યું નવું ઇન્કમટેક્સ બિલ. કાયદાને સરળ બનાવવાનો નવા બિલનો ઉદ્દેશ. બિલ સંસદીય સ્થાયી સમિતિને મોકલવા અનુરોધ. તો રાજ્યસભામાં નાણામંત્રીએ કહ્યું, બજેટમાં વ્યક્તિગત બચત ઉપર અપાયો છે વિશેષ ભાર. ભુજ સહિત દેશના ભૂકંપ પ્રભાવિત વિસ્તારોમાં પેટાળમાં થતી હિલચાલ ઉપર કેન્દ્ર સરકારનું વિશેષ ધ્યાન. સાંસદ બાબુ દેસાઈ દ્વારા પૂછાયેલા પ્રશ્ન ઉપર કેન્દ્રીય મંત્રીનો જવાબ. કહ્યું, ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંતર્ગત દિલ્હી એમ્સ ઉપરાંત ભુજની તમામ હોસ્પિટલો પણ છે સમાવિષ્ટ. સંસદમાં બજેટ સત્રના અંતિમ દિવસે વક્ફ બિલ ઉપર જેપીસીના રિપોર્ટ મુદ્દે વિપક્ષનો હોબાળો. કહ્યું, અસહમતિને હટાવાઈ. તો સંસદને ગેરમાર્ગે દોરવાનો લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુનો વિપક્ષ ઉપર આરોપ. ફ્રાન્સના સફળ પ્રવાસ બાદ અમેરિકામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત. આજે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કરશે મુલાકાત. પ્રધાનમંત્રીએ બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી અને સહયોગ વધવા અંગે વ્યક્ત કર્યો આશાવાદ. નર્સિંગની પરીક્ષામાં ગેરરીતિના વિવાદ બાદ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે બોલાવી બેઠક. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા અપાયું આશ્વાસન. આરોગ્યમંત્રીએ કહ્યું, 2-3 દિવસમાં લેવાશે નિર્ણય. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમામ પક્ષોનો ઝંઝાવાતી પ્રચાર. મહીસાગરમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા કોંગ્રેસના 5 નેતાઓ સસ્પેન્ડ. ભાણવડ પાલિકામાં ભાજપના 8 સભ્યો બિનહરીફ વિજેતા જાહેર. તો જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સંકલ્પ પત્ર રજૂ. ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં નકલી આધાર કાર્ડ ઉપર બેંક એકાઉન્ટ ખોલીને નાણાકીય વ્યવહારો કરતી રાજસ્થાનની ગેંગનો પર્દાફાશ. 11 આરોપીઓ પાસેથી 20 આધાર કાર્ડ, 43 ATM card, passbook તેમજ હથિયાર સહિતનો મુદ્દામાલ જપ્ત. આરોપીઓ સામે 21 રાજ્યોમાં 109 ફરિયાદો દાખલ. જામનગરમાં આજથી 4 દિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો શુભારંભ. રાજ્યમાં બ્રાસના ઉદ્યોગને પ્રોત્સાહન આપવા સ્ટોલ ઊભા કરવા માટે ઉદ્યોગકારોને અપાઈ સબસિડી. બેનિન, કેમરૂન અને ઇજિપ્ત સહિત 22 દેશોના ખરીદદારોએ બ્રાસ પ્રોડક્ટ્સ માટે દાખવ્યો રસ.
આજે વિશ્વભરમાં રેડિયો દિવસની ઉજવણી. 100થી વધુ અવનવા રેડિયોના કલેક્શન સાથે સુરતના ધવલ ભંડારીનો અદ્ભુત રેડિયો પ્રેમ. તો અમદાવાદના સિદ્ધાર્થ પટેલને હેરિટેજ રેડિયો મ્યુઝિયમ સ્થાપવાની ખેવના. રૂડીનો રેડિયો હવે ડિજિટલ માધ્યમ ઉપર ઉપલબ્ધ કરાવવાની જાહેરાત.